ગોપાલ ઇટાલિયા સુરત કાપડ માર્કેટમાં પહોંચ્યા. વડોદરા MLAના પત્ર મુદ્દે કહ્યું કે આખી સરકાર ડામાડોળ છે.
આયોજન જોવા માટે સુરતના અનેક ઉદ્યોગપતિઓ પણ ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને ડુમસના ઉદ્યોગપતિ દીપક ઇજારદાર પણ મેચ જોવા આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે મને ક્રિકેટનો બહુ શોખ છે. આઈએસપીએલ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટનું આયોજન આઈપીએલ જેટલું જ ભવ્ય અને શાનદાર છે. ચૌદ. સુરતમાં વારંવાર આગના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે રામપુરા વિસ્તારમાં વિનસ હોસ્પિટલ સામે કારમાં આગ લાગી હતી. માહોલ સર્જાયો હતો. આગની જાણ થતાં ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવ્યો. જો કે કયા કારણસર આગ લાગી તે જાણી શકાયું નથી. પંદર. બાતમીના આધારે રંગોળી ચોકથી ગોઠણ બ્રિજ જતા રોડ પરથી પસાર થતા એક ટેમ્પોને આંતર્યો હતો અને તેને ઝડપી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો, જેથી પોલીસે ટેમ્પા ચાલક ગેહરીલાલ ઉર્ફે રાજુલાલ ઉર્ફે રાજન નારાયણલાલ ગુજ્જરને ઝડપી પાડી ચાર લાખ અડતાલીસ હજારથી વધુની કિંમતનો દારૂનો જથ્થો તથા ટેમ્પો, મોબાઈલ, રોકડ સહિત ચાર લાખ નેવ્યાસી હજારથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નંબર સોળ. ગંદકી વચ્ચે બનતી પાણીપુરીને લઈને રાજ્યમાં પાણીપુરી